રાજધાની પહેલાં ઉજ્જૈન હતી, ઉજ્જૈનથી ભોપાલ આવ્યા, ભોપાલથી હાર્યા, ત્યાંથી સિંધ ગયા પાકિસ્તાન, સિંધથી પછી અહીંયા ચંદ્રાવતી આવ્યા. તો જ્યાં જ્યાં અમે ગયા છીએ આ મૂર્તિ અમારા સાથે આવી છે. કહેવાય મંદિરની ચાબી, એની પૂજા થાય. મંદિરની ચાબી પછી અમે ભટજીને સોંપીએ કે ભટજી હવે તમે સાચો અમારી તરફથી. તો મૂળ સેવક અમે, એના પછી ભટજી આવ્યા. ભટજીને આપણે ચાબી આપી છે કે ભટજી હવે તમે સાચવો એવી રીતે.
તમે સાચવો
એવી કોર્ટમાં ખોટું દર્શાવ્યું છે કે આપણે આઠ આઠ કલાક મંદિર બંધ કરીએ છીએ. કોર્ટને આટલું ચેક તો કરવું હતું. કોર્ટે જે યુટ્યુબ આપણે બધા સીસીટીવી કેમેરા બધે લાગેલા છે, કેટલા ટાઈમ આપણે બંધ કરીએ શું થાય છે એ વગર ચેક કરીને તમે ઓર્ડર આપી દેશો તો ખોટું જ છે સાહેબ.
રામ રામ મિત્રો, અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે અંબાજી મંદિરની ચાલીસ પેઢીથી પૂજા કરતા દાતાના રાજવીઓ જોડેથી હવે અંબાજી મંદિરમાં પૂજા કરવાનો હકને છીનવી લેવામાં આવ્યો છે. આ મામલે શું હકીકત હતી, કેમ કોર્ટે આવો આદેશ કર્યો અને કેમ આ સમગ્ર ઘટના થઈ, આના વિશે આપણે ડિટેલમાં જવાના છીએ અને ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોમાં નવા આવ્યા હો તો મારી ચેનલ સાથે જોડાઈ જજો અને વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો, જેથી આ ક્ષેત્ર અંદર હું આપને માહિતી આપી શકું. મિત્રો, વાતચીત એવી છે કે અંબાજી માતાનો ઇતિહાસ એવું કહે છે કે ઉજ્જૈનથી અંબાજી માતાને દાતાના જે રાજવી લોકો છે એવા લાવ્યા હતા. એટલે કે દાતા જ્યારે સ્ટેટ હતું ત્યારે આજથી ચાલીસ પેઢી પહેલાં અંબાજી માતાને ઉજ્જૈનથી લાવ્યા હતા. ઉજ્જૈનથી લાવીને અગિયારસો ને એકમાં એમની સ્થાપના કરવામાં આવી, મંદિરનું બાંધકામ કરવામાં આવ્યું. જે બાંધકામ કર્યું હતું એ જસરાજસિંહ પરમારે કરાવવામાં આવ્યું. ત્યારબાદ આજથી લઈને સતત ચાલીસ પેઢી સુધી આ લોકો એ અંબાજી માતાનું પૂજા અર્ચના કરી રહ્યા હતા. પરંતુ કાલે કોર્ટે એવો આદેશ કરી દીધો છે કે જે આદેશ જોઈને ચોંકી જશે. આદેશ એવો કરવામાં આવ્યો છે કે આદેશ એ રીતે કરવામાં આવ્યો છે કે આદેશ કરવાના માધ્યમથી એવું કરવામાં આવ્યું છે કે કે જેના અંદર આ લોકો હવે પૂજા નહીં કરી શકે. તો વાતચીત એવી છે કે આ લોકો હવે કેમ પૂજા નહીં કરી શકે? એવું તો શું થયું કે આ લોકો જોડેથી પૂજા કરવાના હકને છીનવી લેવામાં આવ્યો? તો એની સમગ્ર વાતચીત કરવી છે. વાતચીત કરવાનું આપણા સાથે જોડાયા છે.
તો જ્યાં જ્યાં અમે ગયા છીએ આ મૂર્તિ અમારા સાથે આવી છે. મતલબ એવું કહેવાય છે કે માતાજીને અમે સાથે લઈને ચાલ્યા છીએ. તો એનો મતલબ એ છે કે તમે માતાજીને પહેલાં માનો છો. અમે સૌથી જો દાંતાના જે રાણા હોય, જે હું છું હાલ, એ માતાજીનો પ્રથમ સેવક ગણાય. અને જે સિંધના રાણા હતા કે જ્યાંના પણ રાણા હતા એ માતાજીના પ્રથમ સેવક તરીકે હતા. આજની તારીખ પણ અંબાજી મંદિરમાં આપણે પૂજા કરીએ છીએ કે દાંતામાં પૂજા કરીએ છીએ તો સૌથી પહેલાં આપણે માતાજીની પાવડી પૂજન કહેવાય, જે માતાજીના ચરણની એક પ્રતિમા હોય છે. પાવડીઓ માતાજીની ચરણની પ્રતિમા હોય છે, એ ચરણની પૂજા કરીને બધું થાય છે. તો સૌથી પહેલાં પ્રથમ ચીજ પાવડી પૂજનથી જ થાય છે. તો માતાજીની જે ચરણ છે એ મેઇન છે. જે પણ દાંતા રાણા રહ્યા છે એ દાંતા માતાજીના સેવક તરીકે રહ્યા છે. મારા ઉપર, દાંતા રાજી પરિવાર ઉપર કે જેમ કોઈને ગોદ લેવા પડે છે અમુક ઘણી ઘણી આપણે જે રાજવી પરિવાર છે ત્યાં દીકરા નથી થતા અને કોઈ છોકરા નહીં થતા. ઘણા પરિવારને એવું થાય છે છોકરા નહીં થતા. દાંતા રાજવી પરિવારમાં હજી સુધી એવું નથી થયું કે છોકરો નથી થયો. તો ચાલીસ પેઢીથી હજી સુધી કોઈ પર એડોપ્શન કરવાની જરૂરત નથી પડી. આ વારિસદાર માતાજી કૃપાથી આવી જ ગયું છે. મતલબ માતાજી એમનો સેવક પોતે ચૂની લે છે પહેલાંથી જ.
અચ્છા, એટલે એવી માન્યતા છે કે માતાજીને તમે લાવ્યા ઉજ્જૈનથી તો તમે એમના સેવા તરીકે વારસાગત વારસાગત તમારા પેઢીમાંથી ચાલ્યું આવે છે અને ચાલીસ પેઢીથી ચાલ્યું આવે છે અને હવે એ પ્રથા તો એ પહેલાં હું તમને કહી દઉં કે આ લોકોનો પ્રોપર્ટીનો કેસ ચાલતો હતો, એટલે કે સિદ્ધરાજસિંહ પરમાર અને ત્યારબાદ વાતચીત કરીએ તો ટ્રસ્ટ અગેન્સ્ટ એમનો કેસ ચાલતો હતો પ્રોપર્ટીના બાબતમાં.
ચાલો ચાલશે.
જે કેસનો ચુકાદો એકવાર હાઈકોર્ટમાં આવી જાય છે, હાઈકોર્ટની અંદર એવો કેસ જીતી જાય છે. ત્યારબાદ સામેના ટ્રસ્ટના લોકો એ ફરીવાર સુપ્રીમ કોર્ટની અંદર જાય છે. સુપ્રીમ કોર્ટની અંદર સિદ્ધરાજસિંહને એ કેસ હારી જાય છે. ત્યારબાદ એ મામલો ફરીવાર કોર્ટની કચેરીએ ચડે છે. કોર્ટની કચેરીએ એટલે કે ફરીવાર સેશન કોર્ટની અંદર એવો જાય છે. નવેસરથી કેસ કરવામાં આવે છે. કેસ હતો આમ તો પ્રોપર્ટીના મામલામાં. કેસની શરૂઆત થઈ હતી ઓગણીસો ને સાઠથી આ કેસ ચાલતો આવતો હતો. પ્રોપર્ટી એવી હતી કે અંબાજી મંદિરનું જે ટ્રસ્ટ છે એના ઉપર દાવો કરતા હતા દાતા સ્ટેટના રાજા. વાતચીત એવી છે કે દાતા જ્યારે સ્ટેટ હતું ત્યારે શેખ આ બાજુ ઉદયપુર, આ બાજુ સાચોર અને ગુજરાતના ઘણા બધા વિસ્તારો દાતા સ્ટેટની અંદર આવતા હતા. દાતા ખૂબ જ મોટું સ્ટેટ હતું અને અંબાજી જેવા લગભગ ચોપન મંદિરો એ આવતા હતા. આ ચોપન મંદિરમાંથી ત્રેપન મંદિરો એ ત્યાંના રાજવી પરિવારના લોકોએ એ લોકોને આપી દીધા, જે લોકો પોતપોતાના ગામોની અંદર રહે છે એમને પૂજા માટે આપી દીધા. એમની પૂજા અર્ચના કરવા માટે અલગ અલગ જગ્યાએ ત્રેપન મંદિરો લોકોને આપી દીધા. એક જ એવું મંદિર હતું અંબાજી માતાનું મંદિર, જેના ઉપર સરકારે કબજો બનાવ્યો, ટ્રસ્ટે કબજો બનાવ્યો. ટ્રસ્ટે કબજો બનાવ્યા બાદ આ મંદિરની દર આઠમે પાવડી પૂજનની યોજના કરતા હતા અને આ યોજનાની અંદર અત્યારે દાતાના સ્ટેટ રિધિરાજસિંહ પૂજા કરતા હતા. ત્યારબાદ આજુબાજુના દાતાના જે સંસ્કૃતિ સાથે જોડાયેલા લોકો છે, અલગ અલગ સમાજના અઢારે વર્ણના એ લોકો જોડાતા હતા અને આની પૂજાપાઠ કરતા હતા. હવે વાતચીત પ્રોપર્ટીની હતી. પ્રોપર્ટીના સેશન કોર્ટની અંદર ગયા તો સેશન કોર્ટની અંદર કેસ હારી ગયા. ત્યારબાદ હાઈકોર્ટની અંદર ગયા અને હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે વાતચીત પ્રોપર્ટીની ન રહી, પરંતુ દાતા સ્ટેટના મહારાજ રિધિરાજસિંહ જોડેથી એ હક છીનવી લેવામાં આવ્યો કે હવે તમે પૂજા કરી શકશો નહીં. વાતચીત શું હતી? પછી અચાનક તો એવું શું થયું કે કોર્ટમાંથી એવો આદેશ આવ્યો કે હવે તમે અંબાજી મંદિરની પૂજા નહીં કરી શકો? કારણ કે અંબાજી મંદિરની બંધાવ્યું હતું પણ તમારા પૂર્વજોએ બંધાવ્યું છે, જેમ કે અગિયારસો ને એકમાં, ત્યારબાદથી લઈને સતત તમે ચાલીસ પેઢીથી અંબાજી માતાની પૂજા કરી રહ્યા છો. તો એવું શું થયું કે કોર્ટને એવો હુકમ કરવો પડ્યો કે આ આઠમના દિવસે જે તમે પૂજા કરો છો હવે નહીં કરી શકો?
સાહેબ, એમાં એવું છે કે જ્યારે દેવસ્થાન ટ્રસ્ટ થર્ડ પાર્ટી તરીકે જે પ્રોપર્ટી કેસ હતું એમાં અંદર આવ્યું અને કોર્ટના સામે એમને એવી રજૂ કરી છે રજૂઆત કરી છે કે અમે જ્યારે પૂજા કરીએ, અશ્વિની પૂજા કરીએ છીએ, તો આ આઠ આઠ કલાક સુધી પબ્લિક બહાર ઊભી રહે છે, પણ આપ કોઈ પણ અહીંયા ત્યાં આવીને એવું નથી કહી શકતો કે ત્યાં બધા આવે છે. પચીસ મિનિટની માતાજીને પાવડી પૂજન હોય છે, એ માતાજીના ચરણના પૂજા થાય છે, એના માટે મંદિર ખુલ્લું હોય છે પબ્લિક માટે અને પબ્લિક દર્શન કરતી રહે છે. જે પણ ત્યાં આવે છે દર્શન કરવા, એ ખાલી મારી પૂજા નથી. આમાં ગરાસિયા સમાજ, પટેલ સમાજ, સમસ્ત રાજપૂત સમાજ અને અનેક જાતિના પ્રજાપતિ સમાજ બોલો કે આપ જે બોલો, અઢાર કે અઢાર આપણા બધા જે છે બધા આમાં જોડાયેલા છે. અમારો સામયો ગરાસિયા કરે છે જ્યારે અમે પૂજા કરવા જઈએ છીએ. એના પછી જે શું કહેવાય ગન્નો આવે છે જેનાથી ચોરી બને હવનની, એ પટેલ સમાજ તરફથી આવે છે વર્ષોથી. તો આમાં બધા સમાજ જોડાયેલા છે, ખાલી અમારો એકલાનું નથી આ હવન, મારો એકલાનું નથી, સમસ્ત સમાજ માટે હવન થતું હતું. અને એ ટાઈમે પૂજા આમાં કોર્ટે ખોટું દેખાડવામાં આવ્યું છે. અને જ્યારે આ એવું છે કે આ કરવટો છે, આ રાજાશાહી એનું નથી. જેમ કે બ્રાહ્મણ જે બ્રાહ્મણના પંચજ હોય એ પૂજા કરતા આવે છે, એવી રીતે અમારા માટે આ કરવટો છે. એના હિસાબે અમે આ પૂજા કરીએ છીએ. કોઈ રાજાશાહી કે રાજા તરીકે નહીં કરતા, પ્રતિનિધિ બધાની પબ્લિકનો પ્રતિનિધિ મને બનાવ્યો છે, એના હિસાબે હું પૂજા કરું છું ત્યાં. અને આમાં કોર્ટમાં ખોટું દર્શાવ્યું છે કે આપણે આઠ આઠ કલાક મંદિર બંધ કરીએ છીએ. કોર્ટને આટલું ચેક તો કરવું હતું. ફૂટેજીસ યુટ્યુબ આપણે બધા સીસીટીવી કેમેરા બધે લાગેલા છે, કેટલા ટાઈમ આપણે બંધ કરીએ શું થાય છે એ વગેરે ચેક કરીને તમે ઓર્ડર આપી દેશો તો ખોટું જ છે.
વાતચીત કરીએ તો દેવસ્થાન ટ્રસ્ટે એવો દાવો કર્યો હતો કે અંબાજી મંદિરની અંદર જ્યારે દાતાના સ્ટેટ મહારાજ શ્રી રિધિરાજજીને લોકો પૂજા કરવા આવે છે ત્યારે મંદિર એ આઠથી દસ કલાક સુધી બંધ રાખવામાં આવે છે. જ્યારે આપણે વાતચીત મહારાજ શ્રી જોડે કરી, બીજા બધા જોડે કરી અને જાણ્યું તો એવી કોઈ વાતચીત હતી નહીં કે આ મંદિરને બંધ રાખવામાં આવતું હોય કે આ મંદિરને તાળું લગાવી દેવામાં આવતું હોય. મંદિર ખાલી વીસ પચીસ મિનિટ માટે રહે છે બંધ, અને એ પણ પાવડી પૂજન થતું હોય છે માતાજીનું, એટલા માટે બંધ રહે છે. કારણ કે ચાલીસ પેઢીથી આ વારસો ચાલ્યો આવે છે, ચાલીસ પેઢીથી આ લોકો પૂજા કરતા આવે છે, પૂજન કરતા આવે છે. આ મામલે શું સંસ્કૃતિ છે એના વિશે શું કહ્યું રીતિરાજજીએ, તમે સાંભળો. પ્રસંગો થાય કોઈ આ ધાર્મિક
અષ્ટમી અષ્ટમી હવન થાય, અષ્ટમી હવન થાય છે. અષ્ટમી અંબાજી મતલબ અહીંયા નવરાત્રીની પહેલી નવરાત્રીથી અહીંયા પૂજા થાય. આપણી જ્યાં માતાજીનું મૂર્તિનું મંદિર છે, પછી ત્યાં માતાજીની ગદ્દી બેસાડવામાં આવે છે મહેલમાં, અને ત્યાંથી આપણે અંબાજી મંદિર સવારી જાય અહીંયાથી આપણી એ જ જૂના રૂટથી જાય છે. ચામુંડાજી મંદિર છે ત્યાં દર્શન કરવાના, પછી ત્યાંથી ગરાસિયા આપણું સ્વાગત કરે રસ્તામાં, ત્યાંથી આપણે ભટજીને આપણને સ્વાગત કરવા આવે અને પછી મંદિરમાં આપણને આમંત્રણ કરે. આપણે અંબાજી મંદિરમાં મારા હાથે પહેલાં પાવડી પૂજન થાય માતાજીના ચરણના, પાવડી પૂજન પૂજન થાય. એના પછી આપણે હવનકુંડમાં જઈએ. પછી હવનકુંડમાં માતાજીની આપણે શું કહેવાય મંદિરની ચાબી એની પૂજા થાય.
હમ
મંદિરની ચાબી પછી અમે ભટજીને સોંપીએ કે ભટજી હવે તમે સાચો અમારી તરફથી.
હમ હમ
તો મૂળ સેવક અમે, એના પછી ભટજી આવ્યા.
હમ
ભટજીને આપણે ચાબી આપી છે કે ભટજી હવે તમે સાચવો, એવી રીતે એવી રીતે હા કરે છીએ.
તમે સાચવો, સાચવો. એટલે મૂળ સેવક તરીકે આજે તમે માતાજીનો હવન અને પૂજા પાઠ કરો છો.
સો અષ્ટમીના દિવસે થાય, પછી અષ્ટમીના દિવસે સાંજે પણ પાવડી પૂજન થાય, નવમના દિવસે પાવડી પૂજન થાય અને દશેરા દિવસે થાલ ચડે, પાવડી પૂજન થાય.
હા
એના પછી માતાજીને થાલ ચડે અને એ થાલ પછી આપણે અમે ભોગ કરીએ અને પછી વિદાય થાય સાંજ સુધી. તો હજી એ પ્રથા ચાલુ જ છે. એમાં જે સોનાનો થાલ છે, સોનાનો ઘુમજ હતું પહેલાં, એ બધા આપણે દાંતા સ્ટેટથી જ આવેલા છે.
બધું દાતા છે.
નથી કરી શકતા, હવે હું કરું છું. અને હવે હું મારી જે દાંતાના રાજવી છે એમાં મારા નંબર ચાલીસમો છે.
અત્યારે તમે
ચાલીસમાં રાજા તરીકે હું હાલ પૂજા પૂજા કરું છું.
રાજા તરીકે આપ આપ અત્યારે અંબાજી મંદિરની પૂજા કરો છો.
અને મારો સન છે તો એકતાલીસ નંબરમાં માતાજીની કૃપાથી આગળ એ કરતો આવશે. અને એક બીજી વિશેષતા છે, માતાજીની કૃપા રહી છે.
મારે કહ્યું કે ચાલીસ પેઢીથી એવું લોકો આ માતાજીની પૂજા કરતા આવે છે અને એ પૂજા અર્ચના કરતા આવે છે. હવે વાતચીત એવી બની છે કે દેવસન ટ્રસ્ટે આ દાવો કરી અને એમના જોડેથી પૂજા કરવાનો હક છીનવી લીધો. આપણે આજે વાતચીત કરવાના છીએ કે રાજવી પરિવાર દાતા સ્ટેટના મહારાજ રિધિરાજસિંહ, જ્યારે એમનું દાતા સ્ટેટ હતું, રાજાઓએ રજવાડા દાન કરી દીધા, રજવાડાઓ આપી દીધા. કોઈક રાજાઓ રજવાડા ન આપ્યા તો એમના જોડેથી સરકારે છીનવી લીધા. ચલો, પ્રોપર્ટીની વાતચીત હતી તો એનો કેસ ચાલતો હતો, પ્રોપર્ટી સરકારના નામે હતી. પરંતુ એવું કયું ટ્રસ્ટ છે કે એવું કયું ટ્રસ્ટ છે કે જે પૂજા કરવાનો પણ હક છીનવી લે? જ્યારે ટ્રસ્ટ નહોતું ત્યારે એમના પૂર્વજો પૂજા કરતા, જ્યારે સરકાર નથી ત્યારે પણ એમના પૂર્વજો પૂજા કરતા. ઉજ્જૈનથી અંબાજી માતાને લઈ આવ્યા. ઉજ્જૈનથી લાવ્યા બાદ અગિયારસો ને એકમાં જસાજી પરમારે મંદિર અંબાજી માતાનું ત્યાં બંધાવ્યું. દાતા અંબાજી માતાનું પૌરાણિક મંદિર છે, ગબ્બર ઉપર અંબાજી માતાનું મંદિર છે. આ બધાની પૂજા વર્ષોથી, એટલે કે મિત્રો ચાલી પેઢીથી, ચાલી પેઢીથી એટલે ગણી લો કે લગભગ ત્રણ હજાર વર્ષથી આ લોકોની પરંપરા આ ચાલી આવી છે કે જેઓ અંબાજી માતાની આઠમના દિવસે પૂજા કરે છે. તો એક દિવસ આખા વર્ષની અંદર અંબાજી માતાની પૂજા કરતા હતા તો એમાં શું શું પેટમાં દુખતું હતું કોર્ટને કે કોર્ટે એમનો આ પણ હક છીનવી લીધો? કારણ કે આપણી સંસ્કૃતિ હતી, આપણી સંસ્કૃતિ, આપણા સનાતન ધર્મની અંદર જે પણ માન્યતાઓ હોય, જે પણ પૂજા કરતા હોય, પાઠ કરતા હોય, વર્ષોથી ચાલ્યું આવતું હોય છે સંસ્કૃતિ પેઢી દર પેઢી દર, એના ઉપર તડાપ મારવાવાળી આ સરકાર કોણ? એના ઉપર તડાપ પાડવાવાળું આ ટ્રસ્ટ કોણ? આ સરકારને ટ્રસ્ટ એ જ છે જેમને માતાજીનો પ્રસાદ બંધ કરી અને એમનો પોતાના ફાયદા માટે ચીકીઓ ચાલુ કરી હતી. ધર્મના નામે ઠેકેદારી ચાલુ થઈ ગઈ છે. ધર્મના મંદિરો ઉપર પહેરો લાગવાનું ચાલુ થઈ ગયું છે. ધર્મના મંદિરો એ આપણા પોતાના મંદિરો છે, આપણા આસ્થાના મંદિરો છે. એના ઉપર ટ્રસ્ટ કે સરકારનો પહેરો ન હોવો જોઈએ, કારણ કે સરકાર અને ટ્રસ્ટોની નજર એ મંદિરમાં આવતા ફંડફાળા ઉપર છે. ફંડફાળા ઉપર એટલે એની અંદર જે પૈસા આવે છે, ટ્રસ્ટની અંદર લાખો કરોડો રૂપિયાના દાન આવે છે, એ તિજોરી ઉપર નજર છે, જેના કારણે આ પ્રકારનું કરવામાં આવી રહ્યું છે. અને રિધિરાજસિંહ પરમારને આપણે સપોર્ટ કરીએ છીએ ને એટલા માટે સપોર્ટ કરીએ છીએ કે પેઢી દર પેઢી એ લોકોના વારસાગત રીતે આ વસ્તુ ચાલતી આવી છે અને એમનો વારસો, એમની સંસ્કૃતિ, જે આપણી સંસ્કૃતિ, હિન્દુ રાષ્ટ્રની સંસ્કૃતિ, જે એમના જોડેથી છીનવી લેવાની કોશિશ કરવામાં આવી છે, જે ખૂબ જ ખોટું થયું છે. આ માટે મિત્રો, આ તમને વાતચીત કરી કે શું હતો અંબાજી ટ્રસ્ટ અને અંબાજી મંદિરનો રિધિરાજસિંહ દાતાના સ્ટેટ છે એમનો વિવાદ, એમને શું કહ્યું એ પણ તમને સંભળાવ્યું. નમસ્કાર, રામ રામ. આપને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. નમસ્કાર.